નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. નીટ યુજીના ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓના ભાવિનો સોમવારે ફેસલો. યોગી આદિત્યનાથ આકરા બનતા ઉત્તર પ્રદેશમાં વિરોધીઓ જે છે તે બેકફૂટ પર જોવા મળ્યા. લોકસભાના પરિણામ માટે કેન્દ્ર સરકાર જવાબદાર, રાજ્ય નહીં. એસીબીના કોર્ટ કેસનું મોનિટરિંગ કરવા માટે પેરવી અધિકારીની નિમણૂક કરવામાં આવશે. પરિવારજનો અને કોંગ્રેસી નેતાઓને પોલીસે ધરણા માટે મંજૂરી ન આપી. હોળી હોનારતમાં ભોગ બનેલા નિર્દોષ બાળકોના પરિવારજનો અને જે કોંગ્રેસી નેતાઓ છે, આ નેતાઓને પોલીસે ધરણા માટે મંજૂરી ન આપી. સોશિયલ Media પર ઇન્વેસ્ટમેન્ટની જાહેરાતથી આકર્ષાઈ પચીસ ટકા વળતરની વાતમાં ટ્રાવેલ એજન્ટ અને મિત્ર ફસાયા, ત્ર્યાસી લાખ ગુમાવ્યા. સંતાનોને શિવભક્તિના સંસ્કાર આપનાર માતા પિતા વંદનીય છે. પોલીસ ભરતીમાં ઉદાસીનતા સરકારને ફટકાર. લોકો જાણે સરકાર ગૃહ વિભાગના અધિકારીઓની દયા પર જીવી રહ્યા છે. સુરતના કારેલી ગામમાં પતરા શેડમાંથી બાવન કરોડનું માદક મેફેડ્રોન ઝડપાયું છે. સોના ચાંદીમાં ટોપ પરથી પીછેહટ, ડોલરની સામે રૂપિયો નવા નીચા તળિયે ઉતર્યો છે. સેન્સેક્સમાં એક્યાસી હજાર પાંચસો બાવીસ, નિફ્ટીમાં ચોવીસ હજાર આઠસો સાડત્રીસનો નવો ઇતિહાસ રચાયો છે. તો અગ્નિકાંડ મુદ્દે રાજકોટ મ્યુનિસિપલના ભાજપી શાસકો અસંવેદનશીલ, ચર્ચા જ ન થવા દીધી. કમિશનથી વેપારીઓને ટેક્સ ચોરી કરાવી અને આપતો વેપારી બે પોઈન્ટ ચૌદ કરોડ સાથે જબ્બે થયો છે. સ્પોર્ટ્સમાં જોઈએ, ટી ટ્વેન્ટીના વર્લ્ડ કપના આયોજનમાં આઈસીસીને એકસો સાહીઠ કરોડની ખોટ ગઈ હતી. અમદાવાદમાં એક હજાર ત્રણસો છ્યાસી ધાર્મિક દબાણો દૂર કરવા માટે મ્યુનિસિપલ તંત્રે નોટિસ આપી છે. આથિયા શેટ્ટી કે એલ રાહુલે વીસ કરોડનો ફ્લેટ ખરીદ્યો છે. શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ માટે કંગના રનૌતનો બેફામ વાણી વિલાસ. એબીવીપી એનએસયુઆઈની વચ્ચે થયેલા પોલિટેકનિક પછી એસએસજીમાં મારામારી જોવા મળી. મેદસ્વી વિદ્યાર્થી પર કરેલી કમેન્ટ બાદ આ મામલો ભડક્યો હતો. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. જમ્મુમાં જૈશ લશ્કરનું વીસ વર્ષ જૂનું નેટવર્ક ફરી સક્રિય થયું છે. તો ચાંદીપુરા વાયરસથી સત્યાવીસ બાળકો ગુમાવ્યા. હવે સેમ્પલની તપાસ ગાંધીનગરમાં થશે. સરકાર ડસ્ટિંગ ડ્રાઈવ શરૂ કરશે. એસએસજીમાં મોતને ભેટેલા સાવલીના છ વર્ષના બાળકનો ચાંદીપુરા પોઝિટિવ. ચાર હોસ્પિટલમાં એકાણું બેડ અને વેન્ટિલેટર તૈયાર કરવામાં આવ્યા. ગૌરી વ્રત નિમિત્તે સામાજિક કાર્યકર્તા અને સંસ્થાએ બે હજારથી વધુ વિદ્યાર્થીનીને મહેંદી મુકાવી ડ્રાયફ્રૂટ આપ્યું. કોમર્સ ફેકલ્ટીમાં એસવાય ટીવાયના વર્ગો શરૂ, માત્ર ફરજિયાત વિષયો જ ભણાવવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજનામાં એક પોઈન્ટ પાસઠ લાખ ફેરિયાને બસો વીસ કરોડ આપવામાં આવ્યા. યુનાઇટેડ વે સ્કૂલમાં પ્લાન્ટેશન ડ્રાઈવ કરી કેમ્પસમાં સિત્તેર પ્રકારના છોડવાઓ રોપ્યા. બોટકાંડના છ મહિના થતા પીડિત પરિવારના ન્યાય માટે કોંગ્રેસના ધરણા, પોલીસે સંવેદના ચૂકી અટકાયત કરી.
પરિવાર ચાર રસ્તા પાસે ફ્લેટમાંથી વિદેશી યુવક ભેદી સંજોગોમાં લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો. તો પૂર્વ કૃષિ મંત્રીના દીકરાના શાળાની નકલી જંતુનાશકની ફેક્ટરી પકડાઈ. ધારાવી પુનર્વસન માટે દહીસર જકાત નાકાની જગ્યાનો વિરોધ કરવામાં આવ્યો. પેરિસ ઓલિમ્પિકમાં એથ્લેટિક્સ પર્પલ ટ્રેક પર દોડશે, અત્યાર સુધીનો સૌથી ઝડપી track. Kamala Harris front runner, પાર્ટીના પાસઠ ટકા વોટર પ્રમુખ બાઇડન વિરુદ્ધ છે. તો Vadodara માં જાહેર માર્ગો પરના એકસો પંદર ધાર્મિક દબાણોને દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ પાલિકાને સૂચના આપી છે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. નીટનું કેન્દ્રવાર પરિણામ જાહેર કરવા સુપ્રીમનો આદેશ. સેન્સેક્સ એક્યાસી હજારની સપાટી વટાવી. નિફ્ટી પણ ચોવીસ હજાર આઠસોના ઓલ ટાઈમ હાઈ પર બંધ જોવા મળી. ટ્રમ્પના ટેકેદારો પોતાના કાન પર પટ્ટીઓ બાંધી રહ્યા છે. નેત્રંગ આરોગ્ય કેન્દ્ર ખાતે અને ભરૂચ સિટી મધ્યે આખલાનું દ્વંદ યુદ્ધ જોવા મળ્યું. ચરોતરના કિનારોના અસ્તિત્વનો અંત લાવવાનો કારસો. ઇનક્રેડના રિપોર્ટ બાદ એચએએલના શેરમાં સાત ટકાનો ઘટાડો. ગોલા ગામડી પાસે રસ્તા પર માટીના થર જામી જતા અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. દેવગઢ બારિયા નાયબ વનરક્ષક કચેરીમાં વધુ એક કર્મીએ એસિડ પી અને આત્મહત્યા કરી છે. નડિયાદના વૈશાલી ગરનાળા પાસે કોમ્પ્લેક્સની નીચે ગંદકીના થર જોવા મળ્યા. તો ચાંદીપુરા વાયરસના તેત્રીસ કેસો, સોળ દર્દીઓના મોત નીપજ્યા છે. શહેરના નવાપુરા છેલ્લા કેટલાક સમયથી દૂષિત પીવાના પાણી અને ડ્રેનેજના સમસ્યા મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. પેરિસ ગેમ્સનો ઉદ્ઘાટન સમારોહ બનશે બધી રીતે ખાસ. તો જિગ્નેશ સોની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે બિનહરીફ ચૂંટાયા છે. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. સુપ્રીમનો એનટીએને આદેશ, વિદ્યાર્થીઓના પરિણામ વેબસાઇટ પર અપલોડ કરો. ચંદીગઢથી દિબ્રુગઢ જઈ રહેલી દિબ્રુગઢ એક્સના એક્સપ્રેસ જે છે તેના દસથી બાર કોચ ખડી પડ્યા, ચાર મુસાફરના મોત નીપજ્યા છે. બેફામ દોડતી પોલીસ મોબાઈલ વાન એક ફ્રૂટની લારી ઊંધી વાળી દેતા નાસભાગ મચી હતી. પચીસ ટકાના પ્રોફિટની લાલચમાં લાખો રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો. શેર બજારમાં આઠ લાખના પ્રોફિટ માટે અડત્રીસ લાખ ગુમાવ્યા. તો ભેજનું પ્રમાણ વધતા સરીસૃપ નીકળવાના વધતા જતા બનાવ. દેવગઢ બારિયા ફોરેસ્ટ કોલોનીના આરએફઓએ મકાનની પાછળના ભાગમાંથી સાપને પકડી પાડ્યો. રાજ્યમાં હાહાકાર મચાવનાર ચાંદીપુરા વાયરસથી સરકાર દોડતી થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના મ્યુનિસિપલ કમિશનરો, કલેક્ટર અને ડીડીઓની સાથે અગત્યની બેઠક યોજી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની મેચના કારણે આઈસીસીને એકસો સડસઠ કરોડનું નુકસાન. તો ઝાડેશ્વર તવરા વિસ્તાર રોડ પર ખાડા કે ખાડામાં રોડ, લોકો પરેશાન બન્યા છે.
તૃપ્તિ ડિમરીને વિવિધ પ્રકારની ફિલ્મો કરવાની ઈચ્છા છે. તૃપ્તિએ બેડ ન્યૂઝની ટીમનો પણ આભાર માન્યો. તો ગઢચિરોલીમાં છત્તીસગઢ સરહદ પરના જંગલમાં પોલીસે બાર માઓવાદીઓને ઠાર કર્યા છે. એસએસજીમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી બાળકનું મોત નીપજ્યું છે. શંકાસ્પદ ચાંદીપુરમ સયાજીમાં કુલ મૃત્યુઆંક પાંચ ઉપર પહોંચ્યો. દાખલ કરેલા શંકાસ્પદ વાયરસના કેસો દાહોદ અને પંચમહાલ જિલ્લાના સામે આવ્યા છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. ઉત્તર પ્રદેશમાં ચંદીગઢ એક્સપ્રેસ ખડી પડી, ચાર લોકોના મોત નીપજ્યા. ગોંડા પાસે ચૌદ ડબ્બા પાટા ઉપરથી ઉતરી ગયા, સાહીઠથી વધુ ઘાયલ થયા છે. અકસ્માત પહેલા વિસ્ફોટ સંભળાયો હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. Vadodara લોકસભાની ચૂંટણી રદ કરવા પિટિશન, હેમાંગ જોશી કલેક્ટર રિટર્નિંગ ઓફિસરને હાઈકોર્ટની નોટિસ. સાવલીના છ વર્ષીય બાળકનું ચાંદીપુરાની સારવાર દરમિયાન મોત નીપજ્યું. અન્ય ચાર બાળકોના પણ મોત નીપજ્યા. બાળકીને તાજિયા જોવાના બહાને ઘર પાસેથી લઈ ગયો. પાદરામાં બે વર્ષની માસૂમ બાળકી સાથે પરિણીત યુવકે દુષ્કર્મ આચર્યું. શહેરની સેવાકીય સંસ્થાઓનો જરૂરિયાતમંદ દીકરીઓના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ. કોંગ્રેસના ધરણામાં પોલીસની એન્ટ્રી, પ્રમુખ સહિત બાર કાર્યકરની અટકાયત કરવામાં આવી. રાજ્યમાં વાયરલ એન્કેફેલાઇટિસના શંકાસ્પદ તેત્રીસ કેસ, અત્યાર સુધીમાં સોળ બાળકોના મોત નીપજ્યા છે. ચાંદીપુરા વાયરસ માટે છ સેમ્પલ નેગેટિવ, એક સેમ્પલ પોઝિટિવ આવ્યો છે. નિફ્ટી સેન્સેક્સમાં ચોવીસ હજાર નવસો વીસ તો એક્યાસી હજાર આઠસો બાસઠનો વધુ સુધારો જોવાશે. લખનૌ, કોલકાતા, અમૃતસરની ફ્લાઇટ શરૂ કરવા સાંસદનું સૂચન. શ્રીલંકા પ્રવાસ માટે ટીમ ઇન્ડિયા જાહેર, સૂર્યકુમારને ટી ટ્વેન્ટી કેપ્ટન બનાવવામાં આવ્યો. તો Gujarat માં વરસાદની વચ્ચે અઢાર demo high alert, alert warning mode પર પણ મૂકવામાં આવ્યા છે. બાંગ્લાદેશમાં ક્વોટા વિવાદ, બત્રીસના મોત, સરકારી ટીવી ચેનલના હેડક્વાર્ટરને સળગાવી દેવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં બે પાકિસ્તાની આતંકી જે છે તેમને ઠાર કરવામાં આવ્યા. શહેરમાં કોલેરાના કુલ ચાર દર્દીઓ નોંધાયા છે. દંતેશ્વરના પિસ્તાલીસ વર્ષીય યુવાનનું કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. યુપી ભાજપે લોકસભા ચૂંટણીમાં હારની સમીક્ષા કરી, છ કારણોની યાદી આપી છે. ભાજપ અને ઝારખંડ મુક્તિ મોરચાએ ચૂંટણીની તૈયારીઓ તેજ કરી છે. અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચાડ્યા બાદ વૃદ્ધને ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવા લઈ ગયા બાદ ચાલક ફરાર થયો છે. ગૌરી વ્રત નિમિત્તે કોટલી પ્રાથમિક શાળામાં પચાસ છોકરીઓને એકતા રંગમ મોદી અને એના મિત્રો દ્વારા એક અલગ પ્રયાસ કરવામાં આવ્યો. દાંતા આઈસીડીએસ ઘટક એકમાં ઓપરેટર લોકો સાથે કરી રહ્યો છે છેતરપિંડી. ચાણસ્માના સોજિત્રા ગામે બસ સ્ટેશન પાસે વરસાદી પાણી ભરાઈ રહેતા કાદવ કીચડ જોવા મળ્યો. રાધનપુરના દેલાણા ગામના યુવકે એસટી બસમાંથી મળેલ રકમ મૂળ માલિકને પરત કરી.
ચાણસ્માના ધાણોધરડાના પૂર્વ સરપંચના ઉચાપત કેસમાં સાત દિવસના રિમાન્ડ મંજૂર. ઓપનિંગમાં છ લાખ ચાહકોની અપેક્ષા. ભારતમાંથી એકસો સત્તર એથ્લેટ, એકસો ચાલીસ સ્પોર્ટ સ્ટાફ જોવા મળશે. નતાશા અને અગસ્ત્ય તેના દેશ સર્બિયા માટે ઉડાન ભરી છે તેવું સામે આવી રહ્યું છે. એક મહિના સુધી દરરોજ સોળ કલાક પેઇન્ટ કરી રાધિકાના ચણિયાચોળી બનાવવામાં આવ્યા. જમ્મુમાંથી હિન્દુઓને ભગાડી કાશ્મીર ખીણ બનાવવાનું આતંકવાદીઓનું લક્ષ્ય. એનસીપી શરદ જૂથે મોટો દાવો કર્યો છે. ભાજપે અજીત પવારને મહાગઠબંધન છોડવા માટે કહ્યું. પાર્ટી ઘણા રાજ્યોમાં પ્રમુખોની સાથે કાર્યકારી અને જિલ્લા સ્તરે સંગઠનમાં ફેરફાર કરી શકે છે. કોંગ્રેસની નજર ચાર રાજ્યોની વિધાનસભા ચૂંટણી ઉપર છે. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદથી દસ લોકોના મોત નીપજ્યા તો વીસ જિલ્લામાં પૂરના સંકટ સેવાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના ત્રણ જળાશયો છલકાતા હાઈ એલર્ટ. રાજ્યના બસો છ જળાશયોમાં પાંત્રીસ ટકાથી વધુ જળ સંગ્રહ. પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની સાથે સ્થાનિક નગરસેવકો પણ નવાપુરા વિસ્તારમાં પહોંચ્યા. નવાપુરા વિસ્તારમાં દૂષિત અને મલિન જે પાણી છે, આ પાણીથી નાગરિકોની વારંવાર ફરિયાદના પગલે પાલિકા પદાધિકારીઓ જે છે તે સ્થળ મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. પાલીતાણાના યુવાનને મરવા મજબૂર કરનાર બે શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આદિવાસી મજૂરોને વેતન નહીં આપતા નેત્રંગના મહિલા આરએફઓ વિરુદ્ધ મામલતદારને આવેદનપત્ર. રાજપીપળા શહેરના ત્રણ મંદિરોનું દબાણ સરકારી જમીન પર હોય દૂર કરવા સિટી સર્વે કચેરીએ નોટિસ આપી છે. ચાંદીપુરમ વાયરસથી ગભરાશો નહીં, પરંતુ સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. પાદરાના ચાણસદ ગામે પાડોશીની બે વર્ષની બાળા સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.